યો ઓરી ઓરી આબલા ગુલાપ પા પા સસ સકપદ હા લુટી માર પટની લુટી માર ઓ નો આયો રે મા આયો રે મા એ ન જો બડી તો લઈ લે એ ભાઈ નફો એ નઈ લેન ચા નો હોતરા એનો ભાઈ ની ઓળખ હોગો બે એ ના ઓળ બાર છોળા ભર તડી અકી ઇર લો ભાઈ આવા કુરદાન ઇરલી હિંયાક નીનો એ ઇર તડી આવ બરલી એ આપો માતાજી બોલ ભાઈ એ ಚಪ್ಪಲ ಹೊತ್ತೆನಾ ಚಪ್ಪಲ ಹೊತ್ತೆ ಚಪ್ಪಲ ಚಪ್ಪಲ ಕೊಡ್

રે બડા માત્ર તંપ મનાને કપદ સાસ સકપદ ય મય ને લા કાટડો બાગા ઓય ગુડતરે ને બાય ને બા કાટ ઓડતરે હમ ગુડ કાટ ઓડતરે જે કાટ

ના ભાઈ ના ભાઈ

ಏನಲ್ಲ ನೀನೇ ನನ್ನ ಕ್ಲೋಸ್ ದೋಸ್ತ ನೀವ ಬದ್ಮಾಶ್ ಮಗ ಸಾಯಕ್ ಹೊಂಟಿ ಬಿಡ್ಸಾಕ್ ಬಾರ ಅಂದ್ರೆ ಬಂದಿಲ್ಲ ನೀನೇ ಓ ಚಿಪ್ಪ ಬಿಡ್ಸಾಕ ಅಂದ್ರೆ ಬರಂಗಿಲ್ಲ ಬಿಸ್ಬಾಯಿ ಅವನಿಗೆ ಇಲ್ಲೇ ಬಿಟ್ಟ ನಾ ಹೋಗಿ ನಾನು ಹಿಡ್ಕೋರು

યવા એને તમારું હે તો ધારો કુરાણ આ કુરાણ હા બા કુરાણ ભાઈ આ યાર કુસારો હા સીધા કુસારો કુડ સીધા આનું કુડર કા આવનું એલા ફુલ ટાઈટ આઈ ઓ નો બર બર નો એ હેલદાર નેવર એ ભાઈ ઇલેદાર ભાઈ ઇલેદાર નો રાન નેવર એ ઇવર ના સપ હોવતી ઇલે આ હોવા એ એ એ ભાઈ નીયા તકતો મંધીરા એ ની ફુ નીયા એ મને પક પક એ ನೋಡಿದ್ ನನ್ನಲ್ಲೇ ಹೇಳೋದೇ ಮನಿ ಕುಡಿದ್ರಿ ಏ ನೀಬೇಡ ಮುಂಜಾನೆ ಹೊಡ್ದಿ ಈಗ ಹೊಡ್ದಿ ಏನ್ ಯಾಕಂದ್ರೆ ನೋಡ್ರಿ ನಮ್ಮ ತಮ್ಮದಿ ಅವಾಗ ಹೊಡ್ತೀನಿ ಏನ್ ಮಾಡ್ಕೊಳಿ ವಿಡಿಯೋ ಚೆನ್ನಾಗಿದ್ರ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡ್ರಿ ಹಂಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ರಿ ಏನ್ರಿ ತಪ್ಪಾಗಿದ್ರ ಕಾಮೆಂಟ್ ಮಾಡ್ರಿ ನಾ ಒಟ್ಟು ಸಾಯ್ತೇನೆ